જ્ઞાનમંજરી મોડનૅ સ્કુલ સિહોર શાળામાં ધોરણ 12નું પરિણામ 100% જાહેર થયું.
જાઓ, બીજી વાત જો.
મારું નામ ચાંદવાણી સિમરન અમરભાઈ છે. હું અહીં જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલમાં ધોરણ 11થી અભ્યાસ કરું છું. અત્યારે આજે જ્યારે 12 કોમર્સ 12માનું રિઝલ્ટ આવ્યું છે ત્યારે હું 99.63 પર્સન્ટાઇલથી પાસ થઈ છું. ત્યારે હું અહીંયા આ મારા ગુરુજનોના આશીર્વાદથી તથા આ સ્કૂલના શિક્ષકગણના સહકારથી, મારા માતા પિતાના આશીર્વાદથી આ વિધાઉટ એની ટ્યુશન હું આજે ફર્સ્ટ રેન્ક આવી છું અને આગળ મારે સીએ બનવાનો ઈચ્છા છે, તો આગળ બનીશ. Thank you.
નમસ્કાર, હું વિક્રમભાઈ નકુમ, જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલના ટ્રસ્ટી શ્રી. આજરોજ ભાવનગર અને પૂરા ગુજરાતની અંદર ધોરણ 12 આર્ટ્સ, કોમર્સ અને સાયન્સનું જ્યારે રિઝલ્ટ આવ્યું છે ત્યારે અમારી સ્કૂલની અંદર આજે ખૂબ જ ખુશીનો માહોલ છે. જ્ઞાનમંજરી જે ગ્રુપ છે, જ્ઞાનમંજરીની તમામ સ્કૂલો દ્વારા જે શિક્ષણ ક્ષેત્રે સારામાં સારું રિઝલ્ટ આપી રહી છે અને સારામાં સારા રિઝલ્ટ પછી આગળ પણ દર વર્ષે અમારી જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓ અવ્વલ નંબરે પાસ થયા છે. ત્યારે આજે પણ અમારા જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલનો જે સિલસિલો જે છે, જે કેન્દ્રની અંદર 1થી 3માં અમારા વિદ્યાર્થીઓ હોય છે, ત્યારે આજે પણ મને પૂરો વિશ્વાસ છે કે સિહોર શહેરની અંદર પ્રથમ નંબરે કદાચ અમારે જે સિમરન છે, બેન સિમરન ચંદવાણી સિમરન અમરભાઈ, એ 99.63% સાથે જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલમાં પ્રથમ નંબર તેમજ કેન્દ્રની અંદર પણ મને પૂરો વિશ્વાસ છે કે 1થી 3 નંબરની અંદર હશે જ. ત્યારે અને અમારું જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલનું જે આજે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટ ધોરણ 12 આર્ટ્સની અંદર 100એ 100% રિઝલ્ટ આવ્યું છે. કોમર્સ ધોરણ 12ની અંદર 99.92% રિઝલ્ટ આવ્યું છે. ફક્ત એક જ વિદ્યાર્થી 8 માર્કમાં ફેલ થયો છે, 8 માર્કે, એ પણ અગાઉ એક્ઝામ આપી આવતા જૂનની અંદર એ પણ પાસ થઈ છે, અમને વિશ્વાસ છે. ત્યારે ધોરણ આર્ટ્સ અને ધોરણ 12નું આર્ટ્સ અને કોમર્સનું 100એ 100% રિઝલ્ટ આપવા માટે અમારી સ્કૂલ હંમેશા આગળ રહી છે 100% રિઝલ્ટ આપવામાં. ત્યારે આ વર્ષે પણ 100% રિઝલ્ટ આવ્યું છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓ તેમજ અમારા તમામ સ્ટાફગણને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ જે લોકો વિદ્યાર્થીઓ સારા પર્સન્ટેજ લાવ્યા છે તેવા તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.